Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેને લઈને સમગ્ર ગામ ભક્તિમય બન્યું છે. ત્યારે આ મહોત્સવને લઈને ગામના સરપંચ દ્વારા સમગ્ર ગામની અંદર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. વધુમાં ઝાઝમ ખાતે ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે આજ રોજ ઝાઝમ ગામ ખાતે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. તો રામચંદ્ર ભગવાન અને રાધાકૃષ્ણ ભગવાનની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે આ શોભાયાત્રાને લઈને ગામની અંદર કેસરી વાતાવરણ બનાવી ભક્તિમય વાતાવરણ બનાવવામાં આવ્યું હતું. ગામના સરપંચ અને અન્ય ગામના લોકો દ્વારા ત્રણ દિવસનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તો તારીખ વીસ, એકવીસ અને બાવીસના રોજ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતવાણી ભજન અને ભોજન સાથે સાથે ગૌમાતા માટે ઘાસચારાની વ્યવસ્થા સાથે પંખીઓ માટે ચણ, સવાના માટે લાડુ જેવી અનેક ધાર્મિક પ્રવૃત્તિઓની ધાર્મિક ઉત્સવની ઉજવણી કરવામાં આવનાર છે. તો વધુમાં શ્રીરામ અને રાધાકૃષ્ણનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. સમગ્ર ગ્રામજનો દ્વારા આગામી એકવીસમી તારીખ રવિવારના રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય ગ્રહ ઉપસ્થિત રહેશે. તો ખાસ કરીને યજ્ઞના આચાર્ય તરીકે શાસ્ત્રી બાબુલાલ મગનલાલ સિરવાડાવાળા અને શાસ્ત્રી પ્રવીણભાઈ વખતરામ જાજમવાળા ઉપસ્થિત રહેનાર છે. તો આ પ્રસંગે ગામના સરપંચ ભગવાનસિંહ અનુપસિંહ જાડેજા પરિવાર દ્વારા ભોજન પ્રસાદના દાતા અને રામચંદ્ર ભગવાનની મૂર્તિના યજમાન સ્વર્ગવાસી જગમાલભાઈ શંકરભાઈ રાવળ પરિવાર સાથે સાથે કૃષ્ણ ભગવાનની મૂર્તિના યજમાન ભગવાન અનુપસિંહ જાડેજા પરિવાર સહિત અલગ અલગ યજમાનો અને સમગ્ર ગામજનોના સહયોગથી ભવ્ય રામ મંદિર અને રાધાકૃષ્ણ મંદિર બનાવી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.
શ્રી રામચંદ્રજી ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા તેમજ રાધાકૃષ્ણ પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત જે વીસ, એકવીસ, બાવીસ તારીખના જે રાખેલ છે એ નિમિત્તે ભોજનના દાતા પંખીઓને દાણ તેમજ ગાયોને ચારાનું આ નિમિત્તે અનેક યોજના ભાઈ આયોજન રાખેલું છે.
રામધર્મનું કલ્યાણ થાય, આ વિશ્વનું કલ્યાણ થાય એ હેતુથી આજે વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલું આચાર્ય શ્રી બાબુલાલ શાસ્ત્રી.
આજે સમગ્ર ઝઝામ ગામની તમામ વર્ણની તમામ સમાજના આગેવાનો, વડીલો, યુવાન મિત્રો એ ગામમાં નક્કી કર્યું અને તારીખ વીસ, એકવીસ, બાવીસ ત્રણ દિવસ ભગવાન રામની અને રાધાકૃષ્ણની પ્રતિષ્ઠા કરવાનું નક્કી કર્યું છે. ત્યારે આખું ગામ રામમય બની ગયું છે અને આજે આખા ગામે સાથે મળી અને ભગવાન રામનું સામૈયું કર્યું છે મૂર્તિનું, અને ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ ઝઝામ ગામમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે સમગ્ર ગામ અને આખા તાલુકા અને વિસ્તારના તમામ વડીલો, આગેવાનોના સહકારથી સારો ભવ્ય પ્રસંગ ગામમાં યોજાય અને સૌ શાંતિથી સૌ સમાજ એક થઈ અને ગામનું આ કાર્ય પૂરું પાડે એ ગામની વિનંતી છે અને સૌ આગેવાનો સાથે મળીને યુવાનો આ પ્રસંગ યોજી રહ્યા છે.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.